પણ જેના ભાગ્યમાં હોય ને એ કોઈ લઈ શકતો નથી જેના ભાગ્યમાં હોય એને ઈશ્વર ગમે ત્યાંથી પાછું આપે એટલે ભાઈઓએ બધું આમાં ધ્યાન રાખવાની જરૂર છે કે અમુક અમુક માણસો વ્યવહાર કરતા હોય ચાર પાંચ ભાઈઓ હોય ને એમાં એકાદો વ્યવહાર કરતો હોય તો એ આમ ધીરે ધીરે થોડું થોડું નોખું કાઢતો જતો હોય અને આપણે આમ આમ કાઠિયાવાડી ભાષામાં કંઈ ને હેરવતો જતો હોય થોડું થોડું નોખું કાઢતો જતો હોય વ્યવહાર એના હાથમાં હોય એટલે પછી એ પૈસા કે જે કાંઈ જમીન હોય કાંઈક મિલકત હોય અમુક હાળાને નામે લે અમુક હાળીના નામે લે અમુક છે તો હાડુભાઈના નામે લે અમુક અમુક રૂપિયા હોય તો એની ઘરવાળીને દે એ આઠ્યમ કરવા પિયર જાય તો ત્યાં મુક્તિ આવે પછી અમે નોખા થાવ ને ત્યારે લઈ જાવ એની સ્વિચ બેંક હોય દાંત કાઢો છો એટલે મને એવું લાગે કે તમને થોડો થોડો અનુભવ તો હશે જ એટલે આ સ્વીચ બેંક કહેવાય કેમ અમુક અમુક બધા નેતાઓને અમુક રૂપિયાવાળા માણસોને દેશનું સમાજનું ધન હેરવી હેરવીને સ્વિટરલેન્ડમાં બેંકમાં મૂક્યા હોય એમ આવડા લોકો આવું કરતા જાય પછી ભાઈઓ નોખા થાય એટલે જે કંઈ જાહેર પ્રોપર્ટી હોય એ ભાગમાં મૂકે ઓલી ગુપ્ત પ્રોપર્ટી તો કાંઈ મૂકવાની હોય નહીં પછી એકાદ વર્ષ જાય એટલે એમના પત્ની પિયર જાય એટલે આઠમ કરવા ગયા હોય બીએમડબલ્યુ ગાડી લઈને આવે એટલે બીજા ભાઈઓને ને એમ થાય ને કે આ બીએમડબલ્યુ ગાડી ઘડીકમાં માં તમારી ક્યાંથી આવી તો કે એ તો મારે સસરા ભેટ માં દીધી એટલે એને હું અહીંયા કંપની હાલે પણ ઓલું જે પેલા મૂકી આવ્યા હોય ને એ પણ ધીરે ધીરે તો મેં તો ગાડી કીધું બાકી ટીવી ફ્રીજ બધું ધીરે ધીરે આવ્યા કરે પણ મારે એટલું કેવું છે કે ભેગા ભાઈ હોય અને ત્યારે જે નોખું કાઢતું જ આવું આ ધન પણ હરામનું છે એ હખ લેવા દેશે એ હરામનું છે ભેગા હોય ત્યારે જે જેટલું હોય એટલું બધું જ ભાગે ભળતું બધાને દઈ દેવું જોઈએ એમાંથી હેરવવું ન જોઈએ આપણને એમ લાગતું હોય કે હું જ વધારે રડું છું જ વધારે મહેનત કરું છું તો વહેલા નોખું થઈ જવું પણ ભેગા હોય ત્યારનું ભેગું રાખેલું નોખું કાઢવું એ સારું નહીં એમાં કોઈ દિવસ કોઈ સુખી થયા નથી મને શાસ્ત્રના આધારે તો ભરોસો છે જ પણ પ્રેક્ટિકલ બધા લોકોના જીવનોના અનુભવના આધારે હું એટલું કહું કે નીતિનું જ અન્ન સુખ શાંતિ આપે અનીતિનું કોઈ દી કોઈને પચતું નથી અન્ન હોય કે ધન એમ રૂપિયા વાળું થવાય ગાડી બંગલા વાળું થવાય પણ સુખ શાંતિ વાળું ન થવાય અને જ્યાં નીતિને ધર્મ છે કદાચ ત્યાં ભલે સંપત્તિ જાજી નહીં હોય પણ સુખ ને શાંતિ ખૂબ હશે આ વાત બહુ પાકી છે તમારાનો અનુભવ છે ને અમારાનોય અનુભવ છે ધન મહત્વનું નથી ધર્મ મહત્વનો છે સત્ય એ મહત્ત્વનું છે મહાત્મા ગાંધીએ સત્ય અને અહિંસાના આધારે આ દેશને આઝાદ કરાવ્યો હતો અને એટલા માટે મારા ને તમારા બધાના જીવનમાં આપણે ધર્મનું પાલન કરવું અધર્મ નહીં અનીતિનું ધન ક્યારે આપણા હાથમાં આવવા ના દેવું મારે એક સ્વામિનારાયણ ભગવાનના ભક્ત બહેન હતા પછી નાનપણથી આ બાઈ સત્સંગી માતા પિતા સત્સંગી સાસરે ગઈ એમના પતિ કંઈક નોકરી કરતા થોડું ઘણું કરપ્શન કરતા હોય ને રૂપિયા ઘરે લાવતા હોય આ સત્સંગી બેને એના પતિને સ્પષ્ટ કહી દીધું એ પોતે બી શિક્ષક હતા બેન એના પતિને કે મારા છોકરાનું ગુજરાન હું મારી નોકરીના પગારમાંથી કરીશ પણ તમને બે હાથ જોડીને વિનંતી કરું કે ભલા થઈને તમે કરપ્શનનું અનીતિનું ધન મારા ઘરમાં ન લાવતા હું મારું મારા છોકરાનું પોષણ મારા પગારમાંથી કરી લઈશ પણ તમે હરામનું ધન મારા ઘરમાં ન લાવતા જો માણસે સુખ શાંતિથી રહેવું હોય એક મહાત્મા ગાંધી હતા જેને એક રૂપિયો દેશનો તો નહીં સમાજનો યાદ કરે અને કૌભાંડો કરનારા ને હગા છોકરા યાદ નહીં કરે જોજો ને કરપ્શન કરનારા કૌભાંડો કરનારાને કોણ યાદ કરવાના માટે ધર્મ છે નીતિ છે એ જ માણસનું ઘરેણું છે એ માણસની શોભા છે એ માણસની આબરૂ છે આ લોકમાંય સુખી અને પરલોકમાંય માણસ સુખી થાય એટલે ક્યારેય હરામનું લેવું નહીં અનિતીનું ખાવું નહીં આ નિયમ આપણા જીવનમાં પાકો રાખો પણ જેના ભાગ્યમાં હોય ને એ કોઈ લઈ શકતું જેના ભાગ્યમાં હોય એને ઈશ્વર ગમે ત્યાંથી પાછું આપે એટલે ભાઈઓએ બધું આમાં ધ્યાન રાખવાની જરૂર છે કે અમુક અમુક માણસો વ્યવહાર કરતા હોય ચાર પાંચ ભાઈઓ હોય ને એમાં એકાદો વ્યવહાર કરતો હોય તો એ આમ ધીરે ધીરે થોડું થોડું નોખું કાઢતો જતો હોય હા આપણે આમ કાઠિયાવાડી ભાષામાં કહીને હેરવતો જતો હોય થોડું થોડું નોખું કાઢતો જતો હોય વ્યવહાર એના હાથમાં હોય એટલે પછી એ પૈસા કે જે કંઈ જમીન હોય કાંઈક મિલકત હોય અમુક હાળાને નામે લે અમુક હાળીના નામે લે અમુક છે તો હાડુભાઈના નામે લે અમુક અમુક રૂપિયા હોય તો એની ઘરવાળીને દે એ આઠમ કરવા પિયર જાય તો ત્યાં મુક્તિ આવે પછી અમે નોખા થાવું ને ત્યાં લઈ જાઉં એની સ્વિચ બેંક હોય દાંત કાઢો છો એટલે મને એવું લાગે કે તમને થોડો થોડો અનુભવ તો હશે જ સ્વિચ અમુક અમુક બધા નેતાઓ અમુક રૂપિયા વાળા માણસો દેશનું સમાજનું ધન હેરવી હેરવી સ્વિટરલેન્ડમાં બેંકમાં મૂક્યા હોય એમ આવડા લોકો આવું કરતા જાય પછી ભાઈઓ નોખા થાય એટલે જે કઈ જાહેર પ્રોપર્ટી હોય એ ભાગમાં મૂકે ઓલી ગુપ્ત પ્રોપર્ટી તો કઈ મૂકવાની હોય ને પછી એકાદ વર્ષ જાય એટલે એમના પત્ની પિયર જાય એટલે આઠમ કરવા ગયા હોય બીએમ ડબલ્યુ ગાડી લઈને આવે એટલે બીજા ભાઈઓને બધાને એમ થાય ને કે આ બીએમડબલ્યુ ગાડી ઘડીકમાં તમારી ક્યાંથી આવી તો કે એ તો અમારે સસરા ભેટમાં દીધી એને હું અહીંયા કંપની હાલે પણ ઓલું જે પેલા મૂકી આવ્યા હોય ને એ પણ ધીરે ધીરે મેં તો ગાડીનું કીધું બાકી ટીવી ફ્રીજ બધું ધીરે ધીરે આવ્યા કરે પણ મારે એટલું કેવું છે કે ભેગા ભાઈ હોય અને ત્યારે જે નોખું કાઢતું જ આવું આ ધન પણ હરામનું છે એ હક લેવા દેશે ઈ હરામનું છે ભેગા હોય ત્યારે જે જેટલું હોય એટલું બધું જ ભાગે ભળતું બધાને દઈ દેવું જોઈએ એમાંથી હેરવવું ન જોઈએ આપણને એમ લાગતું હોય કે હું જ વધારે રડું છું જ વધારે મહેનત કરું છું તો વહેલા નોખું થઈ જવું પણ ભેગા હોય ત્યારનું ભેગું રાખેલું નોખું કાઢવું એ સારું નહીં એમાં કોઈ દિવસ કોઈ સુખી થયા નથી મને શાસ્ત્રના આધારે તો ભરોસો છે જ પણ પ્રેક્ટિકલ બધા લોકોના જીવનોના અનુભવના આધારે હું એટલું કહું કે નીતિનું જ અન્ન સુખ શાંતિ આપે અનીતિનું કોઈ દી કોઈને પચતું નથી અન્ન હોય કે ધન એમ રૂપિયાવાળું થવાય ગાડી બંગલાવાળું થવાય પણ સુખ શાંતિવાળું ન થવાય અને જ્યાં નીતિને ધર્મ છે કદાચ ત્યાં ભલે સંપત્તિ જાજી નહીં હોય પણ સુખ ને શાંતિ ખૂબ હશે આ વાત બહુ પાકી છે તમારાનોય અનુભવ છે ને અમારાનોય અનુભવ છે ધન મહત્વનું નથી ધર્મ મહત્વનો છે સત્ય એ મહત્વનું છે મહાત્મા ગાંધીએ સત્ય અને અહિંસાના આધારે આ દેશને આઝાદ કરાવ્યો હતો અને એટલા માટે મારા ને તમારા બધાના જીવનમાં આપણે ધર્મનું પાલન કરવું અધર્મ નહીં અનિતિનું ધન ક્યારે આપણા હાથમાં આવવા ના દેવું મારે એક સ્વામિનારાયણ ભગવાનના ભક્ત હતા પછી નાનપણથી આ બાઈ સત્સંગી માતા સત્સંગી સાસરે ગઈ એમના પતિ કંઈક નોકરી કરતા થોડું ઘણું કરપ્શન કરતા હોય રૂપિયા ઘરે લાવતા હોય આ સત્સંગી બેને એના પતિને સ્પષ્ટ કહી દીધું એ પોતે બી શિક્ષક હતા બેન એના પતિને કે મારા છોકરાનું ગુજરાન હું મારી નોકરીના પગારમાંથી કરીશ પણ તમને બે હાથ જોડીને વિનંતી કરું કે ભલા થઈને તમે કરપ્શનનું અનીતિનું ધન મારા ઘરમાં ન લાવતા હું મારું મારા છોકરાનું પોષણ મારા પગારમાંથી કરી લઈશ પણ તમે હરામનું ધન મારા ઘરમાં ન લાવતા જો માણસે સુખ શાંતિ થી રહેવું હોય એક મહાત્મા ગાંધી હતા જેને એક રૂપિયો દેશનો તો નહીં સમાજનો યાદ કરે અને કૌભાંડો કરનારાને હગા છોકરા યાદ નહીં કરે જોજો જો કરપ્શન કરનારા કૌભાંડો કરનારાને કોણ યાદ કરવાના માટે ધર્મ છે નીતિ છે એ જ માણસનું ઘરેણું છે એ માણસની શોભા છે એ આબરૂ છે આ લોકમાંય સુખી અને પરલોકમાંય માણસ સુખી થાય એટલે ક્યારેય હરામનું લેવું નહીં અનિતીનું ખાવું નહીં આ નિયમ આપણા જીવનમાં પાકો રાખો